દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ગુજરાતમાંથી ઘણીવાર અકસ્માતની ખબર સામે આવતી હોય છે, ત્યારે હાલમાં સુરેન્દ્રનગરમાંથી વધુ એક ખબર સામે આવી છે. મૂડી સરલા રોડ પર એક કાર કોલસો ભરેલા ડમ્પર પાછળ ઘૂસી ગઈ અને આના કારણે ભયંકર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં મોરબીના એક જ પરિવારના ત્રણ લોકો મોતને ભેટ્યા, જ્યારે એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી અને એક બાળકનો આબાદ બચાવ થયો છે. અકસ્માતના દ્રશ્યો પણ વિચલિત કરી દેનારા છે. કારનો આગળનો ભાગ ડમ્પરની પાછળ ઘૂસી જતા કારનો કચ્ચરઘાણ વળી ગયો હતો. જે વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી છે તેને રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. આ ઉપરાંત આ અકસ્માતમાં પાંચ છ વર્ષના એક બાળકનો આબાદ બચાવ થયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ડમ્પર પાછળ રિફ્લેક્ટર લાઇટ ન હોવાના કારણે પાછળ આવતી કાર ઘૂસી ગઈ હતી અને આ કારમાં સવાર ત્રણ લોકો મોતને ભેટ્યા હતા. મૃતકો મોરબીના વાંકાનેરના લાકડાદાના રહેવાસી હતા. અકસ્માતની જાણ થતાં આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને ઘટનાની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે ત્રણેય મૃતદેહનો પીએમ માટે મોકલી ડમ્પર ચાલક વિરુદ્ધ અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે હજુ તો ગઈકાલે જ લીંબડી પાસે ઉપલેટાના ભાજપના ધારાસભ્યની ગાડીનો અકસ્માત થયો હતો અને ધારાસભ્યને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.